આજનો વીડિયો દમણ ફિશ માર્કેટનું છે. હું તમને બતાવીશ અલગ અલગ ફિશ અને ફિશના ભાવ અને દમણમાં કયા આવેલું છે. હજુ સુધી પાર્ટ વન ના જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. પાર્ટ વનમાં ખૂબ સરસ રિસ્પોન્સ મળતા પાર્ટ ટુ લઈને આવી ગયા છે.
કંઈક લાગે છે ને કંઈક અલગ જગ્યાએ આવી ગયા છે. મારી પાછળની બિલ્ડિંગમાં દેખી શકો છો કે આ બિલ્ડિંગમાં મચ્છી માર્કેટ છે. આપણે અંદર જઈશું અને આ સ્ટ્રીટ દેખી શકો છો કે એકદમ રંગબેરંગી, જો આપણે બહાર ફોરેનમાં આવી ગયા એ ટાઈપનું લાગે છે, પણ આપણા ઇન્ડિયાની અંદર દમણનું જ છે. તો આપણે ફિશ માર્કેટ કવર કરવાનું છે આ વીડિયો.
દમણમાં જબરદસ્ત માર્કેટમાં આજ તો માર્કેટમાં આવીને મજાની એન્ટ્રી મારી. સૌ પ્રથમ આંખ પડી એક દાદીમા પર, હાથમાં ટોપલો ભરેલા બ્રાઉન અને જીવતા ફ્રેશ ક્રેબ. ભાવ પૂછું તો બોલ્યા, બેટા આ બધું ચારસો રૂપિયામાં. બસ પછી શું, કલ્પેશભાઈને ક્રેબ બહુ જ ભાવે એટલે તરત ખરીદી નાખ્યા. હવે ક્રેબની મજાની રેસિપીનો ફૂલ વીડિયો ટૂંક સમયમાં તમારા સુધી આવી જશે, તો તૈયાર રહેજો. આ બધું અહીંના સ્થાનિક માછીમારો દરિયાથી પકડીને સીધા માર્કેટમાં વેચે છે, એટલે મોટા ભાગની ફિશ જીવંત કે એકદમ તાજી મળે છે. ક્રેબ તો હલતા ચાલતા ક્રેબ. ચાલો હવે આગળ વધીએ. આગળ એક જગ્યાએ ફરી ક્રેબ જોયા, પણ ભાવ સાંભળો, સાતસો રૂપિયા. ત્યાર પછી આંખ પડી ઝીંગા પર, આઠસો રૂપિયા કિલો. અને દોરું કરીને ફિશ બસો રૂપિયામાં ત્રણ નગ. આ ફિશમાં કાંટા બહુ ઓછા હોય છે એટલે ખાવામાં મજા આવી જાય.
બસો ને ત્રણ ના કાંટાવાળી આવે. શું ભાવ શું છે ઝીંગાનું?
થોડું આગળ ગયા તો મળ્યા મીડિયમ સાઇઝના ઝીંગા, સાડા ચારસો રૂપિયા કિલો.
સાડી ચારસો રૂપિયા કિલો. શું ભાવ છે
બાજુમાં બાંગર ફિશ પણ હતી, બસો રૂપિયામાં એક ઢગલો, ચાર નગ.
બોંગડા? શું બસો ને
અને સો રૂપિયામાં નાની ઢગલીમાં બુમલા, નાના ઝીંગા અને એકદમ ફ્રેશ ક્લેમ્સ. તો ભાઈઓ બહેનો, વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં જરૂરથી લખજો તમારી ફેવરેટ ફિશ કઈ છે. ચોવીસ કલાક સી ફૂડ ખાવાનો ધમાકેદાર વીડિયો આવી રહ્યો છે, તો જોવાનું ચૂકી ના જશો.
કેટલા પીસ આવે છે?
હાલો લો.
હજારમાં.
આઠ પીસ આપો.
ઓકે. અને આનું નાની
નાની એ આઠસો રૂપિયા કિલો છે. એ બહુ
કેટલી કેટલા નગ આવે?
પંદર ના વધારે થાય.
એ આ મોટી છે ને,
હા, મોટા આ મોટા તો ભાઈ સોળસો રૂપિયા કિલો છે.
એવું છે. કરે આઠસો કિલો.
ભાઈ આઠસો કોને બોલ્યા? હજાર જ કિલો ભાઈ. આઠસો એને કિલો. આ તમે નાનીની પૂછું ને તો કિલો.
કટિંગ ભાઈ આ રીતે થાય જો કલ્પેશભાઈ. દેખાય? હા હા, ફ્રાય કરવાની છે, આખી જ રાખજો. હાથ ઉપર મારજો.
લોકેશનની વાત કરીએ તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. તો ભાઈઓ બહેનો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં જરૂરથી લખજો તમારી ફેવરેટ ફિશ કઈ છે. ચોવીસ કલાક સી ફૂડ ખાવાનો ધમાકેદાર વિડીયો આવી રહ્યો છે, તો જોવાનું ચૂકી ના જશો.